હલો સ્ટુડન્ટ્સ, પ્રક્રિયાના હિસાબોનો એક દાખલો શીખીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, અનામિકા કંપની લિમિટેડમાં એક વસ્તુ ત્રણ જુદી જુદી પ્રક્રિયા આર, ક્યુ અને એમમાંથી પસાર થાય છે. છેવટે તૈયાર માલ ખાતે લઈ જવામાં આવે છે. માહિતી નીચે મુજબ છે. જુઓ, ત્રણે ત્રણ પ્રક્રિયાની વિગતવાર માહિતી આપી દીધી છે, આર, ક્યુ અને એમ. બરાબર. બધી જ પ્રક્રિયાઓમાં પ્રત્યક્ષ મજૂરી અને કારખાના ખર્ચનું પ્રમાણ 3:2 છે. પ્રક્રિયા ખાતા બનાવો. આપણે ત્રણે ત્રણ પ્રક્રિયાના ખાતા તૈયાર કરવાના છીએ. આ પ્રશ્ન ગુજરાત યુનિવર્સિટી બીકોમ સેમેસ્ટર 5 ડિસેમ્બર 2015ની પરીક્ષામાં પૂછાયો છે. તો વારાફરતી આપણે બધા ખાતાઓ બનાવીએ. સૌપ્રથમ પ્રક્રિયા આરનું ખાતું. તો જો તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડમાં પ્રક્રિયા આરનું ખાતું, દાખલ કરેલા એકમો, કેટલા એકમો દાખલ કરેલા છે? 10,000 એકમ અને એક એકમ 10 રૂપિયા લેખે. બરાબર. 10,000 એકમ અને એક એકમના 10 રૂપિયા પ્રમાણે એની કિંમત થશે 1,00,000 રૂપિયા. બરાબર. ત્યારબાદ સામાન્ય બગાડ, દાખલ કરેલા એકમોની ટકાવારી કેટલી છે? 2.5%, એટલે કે 2.5% સામાન્ય બગાડ છે. બરાબર. તો 10,000 એકમ દાખલ કરેલા છે એના 2.5% એટલે 250 એકમો જે છે એ સામાન્ય બગાડ હશે. સામાન્ય બગાડની વેચાણ કિંમત કેટલી છે? જુઓ પ્રશ્નમાં, દરેક 10 એકમના 40 રૂપિયા આપેલા છે. બરાબર. 10 એકમના 40 રૂપિયા એટલે એક એકમના કેટલા? 40 રૂપિયા જે છે તે 10 એકમના છે, તો આપણે એને 10 એકમ વડે ભાગી નાખીએ એટલે એક એકમની ઉપજ કેટલી થશે? 4 રૂપિયા. બરાબર. તો 250 એકમો અને 4 રૂપિયા એ પ્રમાણે કરીએ તો એની કિંમત આવશે 1000 રૂપિયા. બરાબર. હવે આ પ્રશ્નમાં અસામાન્ય બગાડ છે કે નહીં અને છે તો કેટલો એ પણ શોધવો પડશે. બરાબર. તો જુઓ પ્રશ્નમાં દાખલ કરેલા એકમો કેટલા છે? 10,000 એકમો. આટલા એકમો દાખલ કર્યા છે, એમાંથી 250 એકમો જે છે એ સામાન્ય બગાડના નીકળી ગયા. બરાબર. એટલે એટલા બાદ કરીએ તો 9,750 એકમોનું સામાન્ય ઉત્પાદન થવું જોઈએ. બરાબર. એની જગ્યાએ ખરેખર ઉત્પાદન કેટલું થયું છે? તો ખરેખર ઉત્પાદન જે છે, જો અહીંયા પ્રશ્નમાં આપેલું છે, અન્ય પ્રક્રિયા ખાતે લઈ ગયા 9,500 એકમો, એટલે આટલું ખરેખર ઉત્પાદન છે. એનો અર્થ શું થયો કે 9,750ની જગ્યાએ ફક્ત 9,500 એકમનું જ ઉત્પાદન થયું, 250 એકમોનું ઓછું ઉત્પાદન થયું, એટલે આ અસામાન્ય બગાડ હશે.
બરાબર? તો 250 એકમો અસામાન્ય બગાડના હશે એમ આપણને અહીંયા ખબર પડે છે. બરાબર? અસામાન્ય બગાડના એકમોની પડતર કેટલી? તો અસામાન્ય બગાડના એકમો અંદર આપી તો દીધા જ છે 250, બરાબર? સીધે સીધું આપણે તો ગણતરી કરીને શોધ્યું, અંદર તો તૈયાર આપી દીધા છે. અને એકમ દીઠ પડતર 20 રૂપિયા, એક એકમના 20 રૂપિયા, તો 250 એકમો ગુણ્યા 20 રૂપિયા, આમ કરીએ તો એની પડતર મળે છે 5000 રૂપિયા. બરાબર? હવે 10,000 એકમમાંથી 250 અને 250 સામાન્ય અને અસામાન્ય બગાડ બાદ કરીએ, આટલા એકમ દાખલ કરેલા હતા, બરાબર? એમાંથી 250 250 એટલે 500 એકમો બાદ કરીએ તો ખરેખર ઉત્પાદન કેટલું થયું? 9500, જે અન્ય પ્રક્રિયા ખાતે લઈ ગયા. હવે 9500 એકમની પડતર કેટલી? તો 9500 એકમ ગુણ્યા, જુઓ પ્રશ્નમાં આપેલું છે સામાન્ય ઉત્પાદનની એકમ દીઠ પડતર અહીંયા તમને આપી નથી, પણ અસામાન્ય બગાડના એકમોની પડતર આપેલી છે. બરાબર? કેટલી આપેલી છે? 20 રૂપિયા. તો અસામાન્ય બગાડની જે પડતર હોય એ જ તૈયાર માલની પણ પડતર હોય, 20 રૂપિયા સરખી જ હોય. તો 9500 એકમ ગુણ્યા 20 રૂપિયા એટલે 1,90,000 રૂપિયા. બરાબર? ચાલો હવે ખાતું બંધ કરીએ તો જમા બાજુનો સરવાળો 1,96,000 રૂપિયા થાય છે. એ જ સરવાળો ઉધાર બાજુ પણ લખી દઈએ 1,96,000. હવે ઉધાર બાજુ આપણે બે રકમ શોધવાની હજુ બાકી છે, પ્રત્યક્ષ મજૂરી અને કારખાના ખર્ચ. બરાબર? એની રકમ નથી આપી, પણ શું સૂચના આપી છે? મજૂરી અને કારખાના ખર્ચનું પ્રમાણ 3:2 છે. તો મજૂરી અને કારખાના ખર્ચ આનું પ્રમાણ આપેલું છે 3:2, પણ કુલ રકમ આપણી પાસે નથી, શોધવી પડશે. કઈ રીતે શોધાશે? તો તફાવત 1,96,000માંથી 1 લાખ બાદ કરો એટલે આ બંનેની રકમ કેટલી આવશે? 96,000. તો 96,000 રૂપિયામાં મજૂરી પણ છે અને કારખાના ખર્ચ પણ છે, 3:2ના પ્રમાણે વહેંચવાનું છે. તો 96,000ને 3:2 પ્રમાણે આપણે વહેંચીએ તો 57,600 રૂપિયા મજૂરીના આવે છે અને 38,400 રૂપિયા કારખાના ખર્ચના આવે છે. બરાબર? જે આપણે ખાતામાં લખી દઈશું 57,600 રૂપિયા અને 38,400 રૂપિયા. બરાબર? તો આ રીતે અહીંયા પ્રક્રિયા આરનું ખાતું પૂરું થાય છે. હવે પ્રક્રિયા ક્યુનું ખાતુંની વાત કરીએ તો પ્રક્રિયા ક્યુનું ખાતું બનાવવા માટે શું કરીશું? પ્રક્રિયા આરમાંથી જે ઉત્પાદન તૈયાર થયું છે પ્રક્રિયા ક્યુ ખાતે આપણે લઈ ગયા છે, તો એ સૌ પ્રથમ અહીંયા લખીશું. પ્રક્રિયા આર ખાતેથી કેટલા એકમો લાવ્યા? 9500 એકમો. એની પડતર કેટલી છે? 1,90,000 રૂપિયા.
બરાબર. ચાલો, હવે બગાડ. સામાન્ય બગાડ કેટલો છે? દાખલ કરેલા એકમના 5%. જેટલા એકમો દાખલ કર્યા એના 5% સામાન્ય બગાડ છે. તો 9500ના 5% એટલે 475 એકમો સામાન્ય બગાડ છે. હવે એની પડતર કેટલી, સોરી વેચાણ કિંમત. તો સામાન્ય બગાડની વેચાણ કિંમત આપેલી છે દરેક 10 એકમના 120 રૂપિયા. 120 રૂપિયા તો આપ્યા છે, પણ એ કેટલા એકમના આપેલા છે? 10 એકમના. એટલે એને 10 એકમ વડે ભાગવું પડે. તો 120 ભાગ્યા 10 એટલે એક એકમના કેટલા રૂપિયા મળે? 12 રૂપિયા. તો 475 એકમ ગુણ્યા 12 રૂપિયા, આમ કરીએ તો 5700 રૂપિયા જે છે એની વેચાણ કિંમત મળે છે. બરાબર. હવે આ પ્રશ્નમાં અસામાન્ય બગાડ પણ નથી પ્રક્રિયા ક્યુમાં, અસામાન્ય વધારો પણ નથી. બરાબર. એટલે બગાડ અને વધારો કંઈ છે નહીં. તો જેટલા એકમો જે દાખલ કરેલા છે 9500 એકમો, એટલા એકમો દાખલ કરેલા છે. બરાબર. એમાંથી સામાન્ય બગાડ બાદ કરીએ. સામાન્ય બગાડ કેટલો? 475. એનો અર્થ એ થયો કે બાકી બચેલું 9025 એકમો જે છે એ આપણું સામાન્ય ઉત્પાદન પણ હશે અને ખરેખર ઉત્પાદન પણ એટલું જ હશે, કારણ કે અસામાન્ય બગાડ પણ નથી અને વધારો પણ નથી. એટલે સામાન્ય ઉત્પાદન અને ખરેખર ઉત્પાદન આ પ્રશ્નમાં એક જ હશે, 9025 એકમો. બરાબર. ચાલો, હવે સામાન્ય ઉત્પાદનની એકમ દીઠ પડતર આપી દીધી છે પ્રશ્નમાં 32 રૂપિયા માટે 9025 એકમ ગુણ્યા 32 રૂપિયા, આમ કરીએ તો જવાબ આવશે 2,88,800 રૂપિયા. બરાબર. હવે ખાતું બંધ કરીએ. 9500 એકમો, 9500 એકમો, જમા બાજુની રકમનો સરવાળો આવે છે 2,94,500 રૂપિયા. એ જ અહીંયા લખી દઈશું 2,94,500 રૂપિયા. હવે મજૂરી અને કારખાના ખર્ચની રકમ શોધવાની બાકી છે, તો એના માટે તફાવત શોધીએ, કેટલો તફાવત છે. તો 2,94,500માંથી 1,90,000 બાદ કરવાના છે. બરાબર. એટલે તફાવતની રકમ આવશે 1,04,500 રૂપિયા. બરાબર. જેમની અંદરથી આપણે શું વહેંચવાનું છે? મજૂરી અને કારખાના ખર્ચ. એનું પ્રમાણ કેટલું છે? પ્રશ્નમાં સૂચના આપી છે 3:2. બરાબર. તો 1,04,500ને વહેંચીએ 3:2 પ્રમાણે, 62,700 રૂપિયા મજૂરી આવશે, 41,800 રૂપિયા કારખાના ખર્ચ આવશે. બરાબર? 62,700 અને 41,800 રૂપિયા. બરાબર? તો આ આપણું અહીંયા પ્રક્રિયા ક્યુનું ખાતું પણ પૂરું થાય છે. તો પ્રક્રિયા એમનું ખાતું બનાવીએ. પ્રક્રિયા એમનું ખાતા માટે સૌથી પહેલાં અહીંયાથી જે માલ ટ્રાન્સફર કર્યો છે તૈયાર, એ પ્રક્રિયા એમમાં લખીશું. તો પ્રક્રિયા એમ ખાતે કેટલા એકમો લઈ ગયા? 9025. તો જુઓ, પ્રક્રિયા ક્યુ ખાતેથી લાવ્યા 9025 એકમો, રકમ છે 2,88,800. બરાબર? ચાલો આગળ જઈએ. સામાન્ય બગાડ કેટલો છે? 8%. જેટલા એકમ દાખલ કરેલા એના 8% સામાન્ય બગાડ છે. તો અહીંયા આપણે 9025 એકમો દાખલ કરેલા છે. સામાન્ય બગાડ 8% પ્રમાણે એની ગણતરી આપણે કરવાની છે. તો અહીંયા આપણે સામાન્ય બગાડ 8% પ્રમાણે ગણવાનો છે. બરાબર? તો 8% કરીએ તો 722 એકમો સામાન્ય બગાડ થાય છે. બરાબર? એનો અર્થ કે 9025માંથી 722 બાદ કરીએ તો 8303 એકમો સામાન્ય ઉત્પાદન થવું જોઈએ. બરાબર? એની જગ્યાએ ખરેખર ઉત્પાદન કેટલું થાય છે? તો આ પ્રશ્નમાં જુઓ, અસામાન્ય બગાડ તો નથી આપ્યો, પણ અસામાન્ય વધારાના એકમો આપેલા છે 222 એકમો. એનો અર્થ કે સામાન્ય ઉત્પાદન કરતાં 222 એકમોનું ઉત્પાદન વધારે થાય છે, અસામાન્ય વધારો છે. બરાબર? એટલે ખરેખર ઉત્પાદન જે છે વધી જાય છે. અહીંયા 8525 એકમોનું ઉત્પાદન ખરેખર થાય છે. બરાબર? આ માહિતીને આપણે ખાતામાં લખી દઈએ. સામાન્ય બગાડના એકમો કેટલા થયા? 722 એકમો. બરાબર? અને અસામાન્ય વધારાના એકમો કેટલા છે? 222. હવે અસામાન્ય વધારો હંમેશા ઉધાર બાજુ આવે છે. બરાબર? સામાન્ય બગાડની કિંમત લખવાની છે, એની વેચાણ કિંમત કેટલી? તો સામાન્ય બગાડની વેચાણ કિંમત જુઓ, દરેક 10 એકમના 250 રૂપિયા છે. એક એકમનું કિંમત નથી આપી, 10 એકમના 250 રૂપિયા. 250 રૂપિયા ભાગ્યા 10 એકમો, એટલે એક એકમના કેટલા રૂપિયા મળે છે? 25 રૂપિયા. બરાબર? તો 722 એકમ ગુણ્યા 25 રૂપિયા, આમ કરીએ તો આપણને સામાન્ય બગાડની ઉપજ કિંમત મળશે 18,050 રૂપિયા. બરાબર? હવે અસામાન્ય જે વધારો છે એની વાત કરીએ, 222 એકમ, એની તો આપણે એન્ટ્રી કરી દીધી, પ્રશ્નમાં આપી જ દીધો છે અસામાન્ય વધારો. ખરેખર ઉત્પાદન એટલે કે તૈયાર માલ ખાતે કેટલા લઈ જવાના છે? 8525 એકમો. આટલા એકમોને આપણે તૈયાર માલ ખાતે લઈ જવાના છે, બરાબર. ચાલો, હવે અસામાન્ય વધારાની પડતર અને આ તૈયાર માલની પડતર, આ બંનેની પડતર શોધવાની છે. તો પ્રશ્નમાં જુઓ, અસામાન્ય વધારાના એકમોની પડતર આપેલી જ છે, 222 એકમો અને એકમ દીઠ પડતર 40 રૂપિયા. તો 222 એકમો અને એક એકમની પડતર 40 રૂપિયા, બરાબર. તો રકમ આવશે 8880. હવે જે અસામાન્ય વધારાની પડતર હોય એ જ તૈયાર માલની પણ પડતર હોય, એટલે કેટલી? 40 રૂપિયા. તો 8525 એકમો ગુણ્યા 40 રૂપિયા, બરાબર. આમ કરીએ તો તમારો જે જવાબ આવશે 3,41,000 રૂપિયા એ તૈયાર માલની પડતર થશે, બરાબર. હવે ખાતું બંધ કરીએ તો બંને બાજુનો સરવાળો કરીએ તો એકમો 9247 થાય છે. ઉધાર બાજુ પણ એટલા લખી દઈશું. રકમનો સરવાળો કરીએ, જમા બાજુ 3,59,050 થાય છે, એ જ અહીંયા લખી દઈશું. ઉધાર બાજુ 3,59,050. ચાલો, હવે એમાંથી પ્રત્યક્ષ મજૂરી અને કારખાના ખર્ચની રકમ શોધવાની બાકી છે. તો આમાંથી આ બંને રકમ બાદ કરીએ. 3,59,050માંથી 2,88,800 અને 8,880 આ બંને રકમ બાદ કરો એટલે તફાવતની રકમ મળશે. તફાવતની રકમ આવશે 61,370, કે જેની અંદર મજૂરી અને કારખાના ખર્ચ બંને સમાયેલા છે, બરાબર. અને એનું પ્રમાણ કેટલું છે? મજૂરી અને કારખાના ખર્ચ 3:2, 3:2ના પ્રમાણે આપણે વહેંચવાનું છે, બરાબર. તો 61,370ને 3:2 પ્રમાણે વહેંચો તો 36,822 અને 24,548 રૂપિયા, બરાબર. જે આપણે ખાતામાં ઉધાર બાજુ લખી દઈશું. મજૂરી 36,822 રૂપિયા, કારખાના ખર્ચ 24,548 રૂપિયા, બરાબર. તો આ રીતે અહીંયા આપણું પ્રક્રિયા એમનું ખાતું પણ પૂરું થાય છે અને આખો પ્રશ્ન પણ આપણો પૂરો થાય છે. જો ફરીવાર એક નજર નાખી લઈએ, બરાબર. સૌપ્રથમ આપણે પ્રક્રિયા આરનું ખાતું તૈયાર કર્યું, થોડી ગણતરીઓ પણ કરી. પ્રક્રિયા એમનું ખાતું તૈયાર કર્યું, એના માટે પણ થોડી ગણતરીઓ કરી અને અંતમાં પ્રક્રિયા એમનું ખાતું તૈયાર કર્યું, બરાબર. તો અહીંયા આપણો પ્રશ્ન પૂરો થાય છે.